બોલો વિશ્વકર્મા કૃષ્ણ કનૈયા શ્રી દ્વારિકા રામચંદ્ર ભગવાન.
શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ પ્રેરિત શ્રી વિશ્વકર્મા ભાઈઓના ધૂન મંડળ રાજકોટનું ગ્રુપ વર્ષ 1961માં શરૂ થયેલ, જે 3થી 5 સભ્યોથી શરૂ થયેલ. શ્રી વિશ્વકર્મા ધૂન મંડળમાં આજે નિયમિત 30થી વધુ સભ્યો છે. ઘણા સભ્યો એવા છે કે જેઓએ 5 વર્ષથી લઈ 45 વર્ષ જેટલા લાંબા સમય સુધી પણ સેવાઓ આપેલ છે. તારીખ 17 9 2024ને મંગળવારને શ્રી વિશ્વકર્મા પૂજન દિવસની સંધ્યાએ ભાઈઓના શ્રી વિશ્વકર્મા ધૂન મંડળના દિવંગત, સેવા નિવૃત્ત અને વર્તમાન તમામ સભ્યોનો એક સન્માન કાર્યક્રમ યોજવામાં આવેલ. આ તકે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા, પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા તેમજ તમામ કારોબારી સભ્યો સાથે સહયોગી સંસ્થાના હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી વિશ્વકર્મા ભાઈઓના ધૂન મંડળની સ્થાપના 1961 બાદ પ્રથમ વખત નિસ્વાર્થ ભાવે સેવા આપનાર તમામ સભ્યોનું સન્માન પાત્ર, શિલ્ડ, ખેસ દ્વારા જ્ઞાતિના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. વિશ્વકર્મા પૂજન દિવસ હોવાથી રાજકોટ દક્ષિણના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલાળા, રાજ્યસભાના સાંસદ શ્રી રામભાઈ મોકરિયા અને રાજકોટ પશ્ચિમના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શિતાબેન શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રમેશભાઈ ટીલાળાએ જણાવેલ કે વિશ્વકર્મા વંશજો માટે આજનો દિવસ ખૂબ મહત્વનો છે અને સાથે સાથે ધૂન મંડળના સભ્યોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ વિશ્વકર્મા વંશજો માટે ખૂબ સારી એવી વિશ્વકર્મા યોજના લાવ્યા છે, જેનો લાભ સૌ વિશ્વકર્મા વંશજોને લેવા જણાવ્યું હતું. શ્રી ડોક્ટર દર્શિતાબેન શાહે જણાવ્યું હતું કે ગુર્જર સુથાર જ્ઞાતિ હર હંમેશ દેશના વિકાસમાં અગ્રેસર રહી છે. દેશના વિકાસમાં વિશ્વકર્મા વંશજોનું યોગદાન ખૂબ જ મહત્વનું છે. શ્રી રામભાઈ મોકરિયાએ જણાવેલ કે આ વિશ્વકર્મા સમાજના લોકો હંમેશા દેશના સર્જનમાં જોડાયેલા છે. આજના દિવસે શ્રી વિશ્વકર્મા પ્રભુજીનો પૂજન દિવસ સાથે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ છે, જેમની સૌને શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમ બાદ સૌ લોકો શ્રી વિશ્વકર્મા પ્રભુજીની મહાઆરતીમાં જોડાયા હતા અને કાર્યક્રમ બાદ સૌ સાથે મળી સમૂહ પ્રસાદ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી વિશ્વકર્મા ધૂન મંડળ ભાઈઓના સભ્ય અને જ્ઞાતિના યુવાન સ્પીકર શ્રી નીતિનભાઈ બદ્રકિયાએ કર્યું હતું. અહેવાલ નીતિનભાઈ બદ્રકિયા, રાજકોટ.
75 વર્ષના આઝાદી પછી જો વિશ્વકર્મા દાદાના નામે કોઈ યોજના બહાર પાડી હોય તો દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છે કે 18 જ્ઞાતિ ને આવરી લેતી આ યોજના છે અને નાનામાં નાના માણસ સુધી આનો લાભ લઈ શકે એવી આ યોજના છે. એટલે આ યોજનામાં રજીસ્ટ્રેશન કરાવવું એ પણ એક સારી બાબત છે અને મારી કાર્યાલય આનું રજીસ્ટ્રેશન થાય છે. બીજું કે સમાજનું કામ કરતા હોય એટલે હું પણ એક અમારા સંસ્થામાં ખોડલધામની અંદર સ્થાપક ટ્રસ્ટી છું. ખોડલધામની સ્થાપના થઈ ત્યારે અનેક સમાજના પ્રશ્ન હોય અને આ પ્રશ્ન ઉકેલાતા ઉકેલાતા પોતાનું વ્યવસાય અને પોતાના કુટુંબને પણ સમય ન આપી શકે અને સમાજ માટે સમય આપતા હોય ત્યારે જે લોકો સમાજ માટે સમય આપે છે એને વિશ્વકર્મા દાદા પાસે હું પ્રાર્થના કરું કે એને શક્તિ વધારે આપે અને એનું આયુષ્ય લાંબુ કરે. અને તમને બધાને વિનંતી કરું છું ખાસ કે સમાજના કામની અંદર ઉપયોગી થવાય એટલું થાજો, પણ ઉપયોગી ન થવાય તો નડવાનું કામ ન કરતા. એટલે એટલી આપ સૌને વિનંતી કરું છું. આ વસ્તુ તમે બધા આપણા અંગત છો એટલે વાત કરાય, હું આ બાબતનો અનુભવી છું, મેં પણ અનુભવ કર્યો છે. એટલે જે કાંઈ કામ કરતા હોય એને મદદ કરજો એવી પણ હું વિનંતી કરું છું. અને મારા લાયક કાંઈ પણ કામ હોય તો ગમે ત્યારે તમે મારો સંપર્ક કરી શકો છો. બીજું.
અમારા પુત્ર છે કે આખી સૃષ્ટિ જેને રચાઈ હોય એના પુત્રમાં શું ખામી હોય? અને આખી સૃષ્ટિ જે રાંદલમાં, એવી રાંદલમાં જેવી શક્તિ અમારા મહિલા મંડળમાં છે. તો ખરેખર અમારી આ કોઈ દેવી જેવી તેવી નથી, અમારી સાક્ષાત આ જગદંબા દેવી છે.
પ્રાગટ્ય દિવસ થાય એવું ગુર્જર સુતાર જ્ઞાતિ વતી આપણે પ્રથમ વખત રજૂઆત કરીએ છીએ આખા ભારતની અંદર. અને સૌથી પહેલી પહેલ છે ગુર્જર સુતાર જ્ઞાતિ કરશે પ્રાગટ્ય દિવસ માટે. અને આપ સૌ સૌમાં તો જોરદાર તાળીઓથી આ નિવેદનને વધાવો. અને સાહેબ, એમાં આપની મહેનત 100% રંગ લાવશે એવો અમને વિશ્વાસ છે. જી સાહેબ, જી સાહેબ, ધન્યવાદ. અને સાહેબનો અને બહેનનો પણ આભાર માનીએ.
વિશ્વકર્માનું દરેક લોકો મહત્વ સમજે એ માટે પ્રથમવાર આ વિશ્વકર્મા યોજના બહાર પાડી અને જેના માધ્યમથી દરેક ભારતીયને ખબર પડે કે ભગવાન વિશ્વકર્માનું શું મહત્વ છે. ભગવાન વિશ્વકર્માને લોકો ભૂલી ના જાય અને હંમેશા યાદ રાખે એ મુખ્ય ઉદ્દેશ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો છે. ત્યારે આજના દિવસે આપણે સૌ સાથે મળીને વડાપ્રધાન મોદી સાહેબને એમના દીર્ઘાયુ માટે, એમના સારા સ્વાસ્થ્ય માટે અને એ વિકસિત ભારત માટે જે કાંઈ પણ મોદી સાહેબ અતૂટ 18-18 કલાક સુધી મહેનત કરી રહ્યા છે એમાં આપણે સૌ સાથે જોડાઈને મોદી સાહેબને શુભેચ્છા આપીએ, એમને અભિનંદન આપીએ અને આપ સૌ.
ગુર્જર સુતાર સમાજના સૌ ભાઈઓ તથા બહેનો, અમારા બેન શ્રી દર્શિતાબેન શાહ, આપણા ધારાસભ્ય 69ના, અમારા રસિકભાઈ બદ્રકિયા તથા સૌ વડીલો, આગેવાનો, ટ્રસ્ટી મંડળના સૌ સભ્યો, ખાસ અમારી બહેનો જે અમારી કથાના લગભગ કાર્યને પૂર્ણ કરવામાં ખૂબ અમને ઉપયોગી થયા હતા, ખૂબ જ દિલથી કામ કર્યું હતું અને હંમેશા તમે યાદ રહી જશો અને તમને જોઈને ઘણીવાર પ્રેરણા થાય કે ફરીથી પાછા ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે ફરીથી અવસર આવે. આ મોરારી બાપુની કથા આવે જ છે એટલે આપણે તૈયાર જ રહેવાનું છે. એ પણ સામાજિક કામ માટેની કથા છે. ખાસ તો આપ સૌને આજે મોદી સાહેબનો જન્મદિવસ છે અને ભાજપ પરિવાર તરફથી સમગ્ર દેશમાં, સમગ્ર રાજ્યમાં અને રાજકોટમાં આરતી, પૂજા, અમુક વિવિધ વિસ્તારોમાં સહાયના કામ છે, અમુક મેડિકલ કેમ્પ છે, બ્લડ ડોનેશનના કેમ્પ છે. આ પખવાડિયું આખું સેવા માટેનું ઉજવવાનું છે. એનો પહેલો દિવસ છે આજે, એટલે ભગવાન વિશ્વકર્માજીની આરતીનો લાભ લીધો. ભાઈએ કીધું એમ કેવો સંયોગ છે કે મોદી સાહેબનો જન્મદિવસ છે અને વિશ્વકર્માના પણ પૂજનનો દિવસ છે. અને કોરોના માધ્યમથી, રસીભાઈના માધ્યમથી બેનનો કોડ હોય, અમારો કોડ, કોઈને પણ કોડ હશે રસીભાઈ મોકલીએ, તમે સભ્ય થવું જરૂરી છે. એટલા માટે તમારે તો ખાસ કે ભાજપ અને ગુર્જર સુતાર સિક્કાની બે બાજુ છે.